દર વર્ષે લાખો ભક્તો હોળીના પવિત્ર તહેવાર પર દ્વારકા ચાલીને પદયાત્રા કરતા હોય છે. એમાં ઘણા ભક્તો આંખે પાટા બાંધીને, તો ઘણા ભક્તો ઊંધા ચાલીને અને એમાંય ઘણા ભક્તો દંડવત કરીને દ્વારકા આવતા હોય છે. આમ 500-700 કિલોમીટર નહીં, પરંતુ 1500-1500 કિલોમીટર દૂરથી ભક્તો ભગવાન શ્રી દ્વારકાધીશને રીઝવવા માટે પ્રયત્નો કરતા હોય છે. આ માત્ર ધાર્મિક યાત્રા જ નથી, પણ ઇતિહાસ, સંસ્કૃતિ અને ચમત્કારો ભરેલી એક પરંપરા છે. દ્વારકા એ એક એવી પવિત્ર નગરી છે જ્યાં સદીઓથી ભક્તોએ અજોડ ચમત્કારોનો સાક્ષાત્કાર કર્યો છે. તો નમસ્કાર મિત્રો, હું છું કિશન પિંડારીયા અને સ્વાગત છે તમારું ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે જાણીશું દ્વારકા પદયાત્રાનું ઐતિહાસિક મહત્વ, દ્વારકાધીશ મંદિરની અનોખી વિશેષતાઓ અને તે ભક્તોની હકીકતો જેમણે અહીં ભગવાન શ્રી કૃષ્ણના સાક્ષાત્કારનો અનુભવ કર્યો છે. તો પદયાત્રાનું મહત્વ જાણતા પહેલાં આપણે મંદિરની અમુક ચોંકાવનારી વિશેષતાઓ જોઈ લઈએ. દ્વારકા, જેને સુવર્ણ નગરી કહેવામાં આવે છે, તેનો ઉલ્લેખ મહાભારતથી લઈને જુદા જુદા પુરાણોમાં થયેલો જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના નિધન પછી આ નગરી સમુદ્રમાં વિલીન થઈ ગઈ હતી. આજે પણ તેની ભવ્યતા અખંડ છે. આ મંદિરની કેટલીક અનોખી ખાસિયતો છે. આજનું મંદિર લગભગ 2500 વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના પરપૌત્ર વજ્રનાભ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને ત્યાર પછી વિવિધ રાજાઓ દ્વારા અલગ અલગ સમયે મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આશ્ચર્યજનક એ છે કે મંદિર સમુદ્રના તટે હોવા છતાં પણ તેની લહેરો ભૂગર્ભ સુધી પહોંચતી નથી. ભગવાન દ્વારકાધીશના આ મંદિરની ધ્વજા દિવસમાં 6 વખત બદલવામાં આવે છે, છતાં પણ મંદિર ઉપર ધજા ચડાવવા માટે 10 વર્ષ સુધીનું અગાઉ બુકિંગ થઈ ચૂક્યું છે, જે બીજા કોઈ મંદિરમાં જોવા મળતું નથી. હાલમાં દ્વારકાના દરિયામાં થયેલી શોધમાં ભારતીય પુરાતત્વ વિભાગે દ્વારકાના જૂના અવશેષો શોધી કાઢ્યા છે, જે પુરાણોમાં લખેલી દ્વારકાના વાસ્તવિક હોવાના પુરાવાઓ પૂરા પાડે છે. ઇતિહાસમાં ચાલીને આવેલા ભક્તોએ જોયેલા ચમત્કારોની અનેક કથાઓ છે, જેમણે દ્વારકા યાત્રા દરમિયાન અજોડ ચમત્કારોનો અનુભવ કર્યો છે. હોળી પર લાખો ભક્તો ચાલીને દ્વારકા જતા હોય છે. દ્વારકા પદયાત્રાનું મહત્વ પૌરાણિક ગ્રંથોમાં પણ જોવા મળે છે. સ્કંદ પુરાણના દ્વારકા મહાત્મ્ય ખંડ મુજબ એક વખત ભગવાન શિવે તમામ તીર્થો, નદીઓ અને પર્વતોને દ્વારકાની યાત્રા કરવાનું કહ્યું.
આ યાત્રામાં અયોધ્યા, મથુરા, કાશી, જગન્નાથપુરી, ગંગા, યમુના, સરસ્વતી અને હિમાલય જેવા પવિત્ર સ્થળો જોડાયા અને પદયાત્રા કરી. કથાઓ અનુસાર જ્યારે બધા તીર્થો દ્વારકાધીશના દર્શન કરવા પહોંચ્યા ત્યારે મહાદેવે તેમને ગોમતી નદીમાં સ્થિત થવાનું કહ્યું અને આજે પણ ગોમતી નદીના કિનારે આ બધા જ દેવતાઓ બિરાજમાન છે. અને આ જ કારણ છે કે જે ભક્ત દ્વારકાની પદયાત્રા કરે છે તેને બધા તીર્થોની યાત્રાનું પુણ્ય એક સાથે મળે છે. જ્યારે ભક્તો પદયાત્રા કરીને દ્વારકા પહોંચે છે ત્યારે દ્વારકાધીશના દર્શન કરતા પહેલાં ભક્તો ગોમતી નદીમાં સ્નાન કરીને પછી દ્વારકાધીશના દર્શન કરવા માટે જાય છે. આ માન્યતા માત્ર ગ્રંથોમાં જ નહીં પણ લોક પરંપરામાં પણ પ્રચલિત છે. આજે પણ લાખો શ્રદ્ધાળુઓ ચાલીને દ્વારકા આવે છે. હજારો ભક્તો પદયાત્રીઓની સેવા કરે છે અને આ યાત્રાનું આધ્યાત્મિક મહત્વ અનુભવે છે. દ્વારકા યાત્રા માત્ર એક તીર્થયાત્રા નથી, પણ શ્રદ્ધા અને ઇતિહાસનો સંગમ છે. તો શું તમે પણ ક્યારેય દ્વારકા ચાલીને ગયા છો? તમે કોઈ ચમત્કારનો અનુભવ કર્યો છે? જો હા, તો નીચે કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી વિડીયોને બીજા ભક્તો સુધી શેર કરો. અને જો તમે હજુ સુધી દ્વારકાની યાત્રા નથી કરી તો જીવનમાં એક વખત જરૂર દ્વારકાધીશના દર્શને આવો. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.